Amreli જિલ્લામાં જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત 18 વર્ષ સુધીના બાળકોના સ્વાસ્થ્ય તપાસણી બાદ અમરેલી જિલ્લામાં સારવાર આપવામાં આવે છે. અમરેલી જિલ્લામાં 3,58,518 બાળકો છે. એમાં ગંભીર અને જટિલ રોગો થઈ પીડાતા બાળકો માટે આ કાર્યક્રમ અંતર્ગત બાળકોને સારવાર માટે અમદાવાદ મોકલવામાં આવે છે. જિલ્લા પંચાયત રાષ્ટ્રીય બાળ આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત 66 ડોક્ટર, 20 મેડિકલ ફિલ્ડ વર્કર અને 10 ફાર્માસિસ્ટનો સ્ટાફ કાર્યરત છે. આ વર્ષે અમરેલી જિલ્લામાં બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત 174 બાળકોને હૃદયની સારવાર, 63ને કિડનીની, 45ને કેન્સર, 8 થેલેસેમિયા અને 18 બહેરા મૂંગા બાળકો એમ કુલ મળીને 308 ગંભીર અને 139 અન્ય બીમારીઓની સારવાર કરવામાં આવી.
એક યોજના છે, એમાં 66 ડૉક્ટર છે, 20 એફએચડબલ્યુ છે અને 10 ફાર્માસિસ્ટ છે. આમ મળીને આ કુલ ટીમ 0થી 18 વર્ષના તમામ બાળકોને સારવાર આપે છે. અમરેલી જિલ્લામાં 3,58,518 બાળકો જેની ટર્સરી કેર સારવાર આપવામાં આવી છે અને બાકીના અન્ય 139 બાળકોને અન્ય રોગની સારવાર આપી છે. ખરેખર રાજ્ય સરકારનો સારામાં સારો અને બહુ પરિણામલક્ષી પ્રોગ્રામ ચાલે છે.
અમારું મેઇન કામ 4D એટલે કે 0થી 18 વર્ષના જે બાળકો છે એમાં કોઈ ખોટખામી, જન્મજાત ડિફેક્ટ હોય એને શોધી અને પ્રાઇમરી સેન્ટર અથવા તો ડીઈઆઈસીમાં રિફર કરવાનું અને ત્યારબાદ હાયર સેન્ટર, કોઈને જરૂર હોય તો હાયર સેન્ટર અમદાવાદ અથવા તો ગમે ત્યાં રિફર કરવાનું મેઇન અમારું કામ છે.
મારી બેબીને હૃદયની પ્રોબ્લેમ હતી. મીન્સ કે એના હૃદયમાં 0.4 એમએમનું જે કાણું હતું, એ કાણાની અમે સારવાર સિવિલ હોસ્પિટલ ખાતે પહેલાં લીધેલી. સારવાર માટેની જે સલાહ આપી એ સલાહ અમે લઈને યુએન મહેતામાં અમે અમદાવાદ ગયા. ત્યાં મારી બેબીનું હાર્ટ માટેનું ઓપરેશન અમે કરાવેલું. અમે એક મહિનાની ત્યાં ટ્રીટમેન્ટ લીધેલી અને એ સારવાર બદલ જે આરોગ્ય તરફથી અમને સારું બધું એ ટેકો બધો એવો મળ્યો અને અમારે બેબીનું અત્યારે હાર્ટનું જે ઓપરેશન છે એ બહુ સારું થઈ ગયું. અત્યારે રમે છે, ખાઈ પીએ છે, સારું છે.